કાંકરેજ તાલુકાના ભલગામમાં પ્રાથમિક શાળાથી 100 ફૂટ દૂર જીવતો વીજ વાયર તૂટી જતા વાછરડાનું વીજ કરંટથી મોત નીપજ્યું હતું. ચોમાસું આવતા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી માટે સરકાર લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતી હોય છે, પણ ભ્રષ્ટ અધિકારીઓ ફક્ત કાગળ પર ખોટા બિલ બનાવી પોતાના ગજવા ગરમ કરતા હોય છે. ત્યારે કાંકરેજ તાલુકામાં યુજીવીસીએલના કર્મચારીઓની પોલ ખુલ્લી પડી ગઈ છે. બીકે ન્યૂઝના અહેવાલ બાદ યુજીવીસીએલના કર્મચારી દોડતા થયા હતા. આજે વહેલી સવારે લગભગ 9થી 11 વાગ્યાના સુમારે કાંકરેજ તાલુકાના ભલગામમાં પ્રાથમિક શાળાથી 100 ફૂટના અંતરે અચાનક વીજ થાંભલા પરથી જીવતો વીજ વાયર વાછરડાના માથા પર પડતા કરંટથી વાછરડાનું મોત નીપજ્યું હતું. યુજીવીસીએલના કર્મચારીને ફોન કરતા કર્મચારીને આવતા વિલંબ થયો હતો. આ વીજ વાયર પડતા પ્રાથમિક શાળાના બાળકોનો આબાદ બચાવ થયો હતો. જો સ્કૂલના બાળકો પર જીવંત વીજ વાયર પડત તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાત તે વિચારીને પણ કમટમાટી છૂટી જાય છે.